અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો રાજકોટમાં ગઈકાલે લોકમેળાનું લોકાર્પણ થયું. આજે બપોર સુધી કોઈ રાઇડ્સ ચાલુ થઈ શકી ન હતી. આખરે અગિયાર રાઇડ્સને મંજૂરી મળતા તે ચાલુ કરાઈ છે, જેને લઈ અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તો આ સાથે ત્રેવીસ રાઇડની મંજૂરી માટે પ્રક્રિયા ચાલી રહી છે. તેના દસ્તાવેજ અપૂરતા હોવાના કારણે બંધ છે, પરંતુ મોડી સાંજ સુધીમાં તેને પણ લાયસન્સ મળે તેવી સંભાવના છે. પાંચ દિવસના લોકમેળામાં આજે બીજો દિવસ છે. તો જન્માષ્ટમીમાં ખાસ કરી અને રાજકોટ સમગ્ર સૌરાષ્ટ્રમાં આયોજિત થતા મેળાનું પણ ખાસ મહત્વ રહેલું છે અને તેને લઈ અને તમામ જે તૈયારીઓ છે તે ઘણા દિવસથી કરવામાં આવી હતી. ત્યારે રાઇડ્સને મંજૂરી ન મળતા લોકોમાં રોષ, સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે કેટલીક રાઇડને મંજૂરી આપી દેવામાં આવી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લખીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, આજે લોકમેળાનો બીજો દિવસ, ત્યારે અગિયાર રાઇડ્સને મંજૂરી મળી છે, અન્ય રાઇડ્સને સાંજ સુધીમાં મંજૂરી મળે તેવી શક્યતા, શું વિગતો?
જે આપને જણાવ્યું હતું કે યાંત્રિક રાઈડને લઈને લોકમેળાના જે ચકડીઓ છે તે ક્યાંક ને ક્યાંક જે ચકડોળે ચડી હતી. ત્યારે વાત કરવામાં આવે તો અત્યારે સુધીમાં યાંત્રિક રાઈડ અગિયાર જેટલી રાઈડ્સને લોકમેળામાં હવે શરૂ કરી દેવામાં આવી છે. યાંત્રિક રાઈડ શરૂ થતા લોકોમાં પણ એક પ્રકારે ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સૈદ્ધાંતિક મંજૂરી મળતા રાઈડ્સ જે શરૂ હાલ તો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ત્રેવીસ રાઈડની જે મંજૂરની મંજૂરીની જે પ્રક્રિયા છે તેના ડોક્યુમેન્ટ અપૂરતા હોવાના કારણે બંધ છે તે કરવામાં આવી છે. આજે મોડી રાત સુધીમાં અન્ય રાઇડ્સ પણ શરૂ કરી દેવા લાયસન્સ મળે તેવી સંભાવના હાલ તો સેવાઈ રહી છે. આ મેળો છે માત્ર પાંચ દિવસ માટે હોય છે, ત્યારે આ બીજા દિવસે માત્ર અગિયાર જેટલી રાઈડ છે તે શરૂ કરી છે. તો બીજી તરફ કહી શકાય કે જે રાઈડના સંચાલકો છે તે પણ જે એક પ્રકારે રોષ છે તે ઠાલવી રહ્યા છે. જી.
જી, આભાર લખીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.